નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયા તેમજ ગુજરાતના મહત્વના સમાચારમાં આપનું સ્વાગત છે. આજના મહત્વના સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો. સૌથી પહેલા આવા જ સમાચાર મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. ત્યારબાદ મહત્વના સમાચારમાં આગળ વાત કરીએ તો જોઈએ ખેડૂતલક્ષી મહત્વના સમાચાર. તો ડુંગળી પકવતા તમામ ખેડૂતો માટે ખૂબ સારા સમાચાર સામે આવ્યા છે. જામનગર જિલ્લામાં ડુંગળી પકવતા તમામ ખેડૂતો માટે ઉપયોગી સમાચાર સામે આવ્યા છે. જોડાઈ રહો ન્યૂઝ ચેનલ સાથે. અને વાત કરીએ તો જામનગર જિલ્લાની અંદર ડુંગળી પકવતા ખેડૂતોને જણાવવામાં આવે છે કે રાજ્ય સરકાર દ્વારા ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાના હેતુથી એક મહત્વની યોજના શરૂ કરવામાં આવી છે. જે ખેડૂતોએ રાજ્યની કોઈ પણ એપીએમસીમાં તારીખ 1/4/2025થી તારીખ 31/5/2000 સુધીના સમયગાળાની વચ્ચે જો ખેતરોમાં ઉત્પાદિત ડુંગળીનું વેચાણ કરેલું હોય તો તેમને આ સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, આ ખાસ તમે તારીખ યાદ રાખજો, કારણ કે 1/4/2025થી 31/5/2025ના સમયગાળા દરમિયાન તમે ડુંગળીનું વેચાણ કરેલું હોય તો જ તમને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે અને આ સહાય તમને મળવાપાત્ર રહેશે. આ સમયગાળા દરમિયાન બજારમાં ડુંગળીના ભાવ ગત વર્ષમાં સરખામણીમાં ઓછા મળેલા હોવાથી ખેડૂતોને પ્રતિ ક્વિન્ટલ 200 રૂપિયાની સહાય આપવામાં આવશે. તો મિત્રો, મહત્તમ 2500 કિલો એટલે કે 250 ક્વિન્ટલ ડુંગળીના વેચાણ સુધી એટલે કે મહત્તમ રૂપિયા તમને 50,000 સુધીની સહાય મળવાપાત્ર રહેશે. તો મિત્રો, 1/4/2025થી 31/5/2025ના સમયગાળા દરમિયાન જો તમારી ડુંગળીનું વેચાણ થયું હોય તો તમને આ સહાય મળવાપાત્ર રહેશે.